નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી ગૌરક્ષક પ્રમુખે જૈન ધર્મના પર્યુષણ પર્વ દરમિયાન કતલખાનાઓ, માંસાહારની દુકાનો બંધ રાખવા પીએસઆઈને કરી રજૂઆત. હાલ સમગ્ર ગુજરાત સહિત ભારતમાં અહિંસા પ્રેમી સમાજ એટલે જૈન સમાજ છે. હાલ તેઓના આઠ દિવસ સતત સુધી પર્યુષણ પર્વનો મહાપર્વ યોજવાઈ રહ્યો છે. તે અનુસંધાને સંજેલી નગરના જૈન સમાજના આગેવાનો સહિત સંજેલી ગૌરક્ષક પ્રમુખ અલ્કેશભાઈ કટારા પર્યુષણ પર્વ સુધી પંથકના તમામ કતલખાનાઓ તેમજ માંસાહારી દુકાનો બંધ રાખવા રજૂઆત કરાઈ હતી. ત્યારે આ સંદર્ભે ગૌરક્ષક પ્રમુખ સંજેલી અલ્કેશભાઈ કટારા, જૈન સમાજ ઉપપ્રમુખ જયેશભાઈ જૈન, પ્રમુખ જૈન સમાજ બંટીભાઈ જૈન, જીતેન્દ્રભાઈ જૈન, અપ્પુ જૈન, વસંતભાઈ જૈન, સુભાષભાઈ જૈન, કલ્પેશભાઈ જૈન, સુનિલભાઈ જૈન, સલ્પેશભાઈ જૈન, શૈલેષભાઈ જૈન તેમજ સમસ્ત જૈન સમાજ પરિવાર આ સંદર્ભે રજૂઆત કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે પવિત્ર પર્યુષણ પર્વ સુધી હાલ પૂરતી કતલખાનાઓ તેમજ માંસાહારની દુકાનો બંધ કરાવવા તેમજ ગુજરાત સરકારના કાયદાનો ચુસ્તપણે અમલવાર કરાય તેવી અમારી માંગ છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.
ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ. મારું નામ અલ્પેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી. હલો.
આમ સંજેલી પર્યુષણ પર્વ હોવાથી અહિંસા પરમ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં બંધ રાખી, આઠ દિવસ માટે બંધ રાખી અને જે મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે તે અમારે ધર્મ નિષ્ઠા છે. આઠ દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ. તે બદલ અમે આપ સૌને વિનંતી કરીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આઠ દિવસ અમારા પર્વ પૂરો થતાં અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આ કતલખાના બંધ કરાવવા વિનંતી છે. જીતેન્દ્ર કોઠારી, સંજેલી, શ્રી સંઘ સંજેલી.